78મા સ્વતંત્ર દિન નિમિત્તે અમરેલીમાં એક નવી શરૂઆત કરતા કૌશિકભાઈ વેકરિયા. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ 78મા સ્વતંત્ર દિન નિમિત્તે પૂરા ભારતભરમાં જુદી જુદી જગ્યાએ ધ્વજવંદન થતું હોય છે અને રાષ્ટ્રની દેશભક્તિ દેખાતી હોય છે. જે દેશભક્તિમાં જુદા જુદા કાર્યક્રમો થતા હોય છે, ત્યારે આજરોજ અમરેલી ખાતે અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા દ્વારા જીજીબેન ગર્લ્સ હાઈસ્કૂલ અમરેલી ખાતે 78 વૃક્ષ વાવી અને 78 ભારત માતાના નામે વૃક્ષ વાવેલા હતા. જ્યારે પૂરા ભારતમાં એક પેડ મા કે નામ ચાલતું હોય ત્યારે ભારત માતાના નામે 78 વૃક્ષ વાવી કૌશિકભાઈ વેકરિયાએ એક નવીન શરૂઆત કરેલી હતી. ત્યારે આ સ્કૂલમાં તમામ વિદ્યાર્થીની બહેનો, સ્ટાફગણે હાજરી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન કેવલ મહેતા સરે કરેલ હતું. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
આ બધા વૃક્ષોની જવાબદારી બેન દીકરીઓ તમારી છો બધાની. 4 વર્ષ, 5 વર્ષ જ્યાં લગીને રહ્યો ત્યાં સુધી મોટા કરવાની. બીજા તો છે ને દીકરી.
આજે ભારત દેશનો 78મો સ્વાતંત્ર્ય પર્વ છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાને એક પેડ ભારત મા કે નામ આ પહેલ કરી. તો આજના દિવસે મને કહેતા આનંદ થાય છે કે કૌશિકભાઈ વેકરિયા સાહેબે 78મા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે એક પેડ બધાએ માતાના નામે તો લગાડ્યું, પણ ભારત માતાને આજે આઝાદ થયા એના 78 વર્ષ થયા છે. તો આજે જીજીબેન પરોડ ગર્લ્સ હાઈસ્કૂલની અંદર રોહિતભાઈ મહેતા સાહેબની હાજરીમાં, બધી જ દીકરીઓની હાજરીમાં, સમગ્ર સ્ટાફગણની હાજરીની અંદર કૌશિકભાઈ હંમેશા અનોખી પહેલ કરવા માટે જાણીતા છે. તેમણે 78 વૃક્ષો વાવી અને ભારત માતાની આજે સાચી આરાધના કરી છે અને એના જોડે જોડે સ્વાતંત્ર્ય પર્વને આવી રીતે પણ ઉજવી શકાય એનું અનોખું ઉદાહરણ જે છે આપ્યું છે. માતા પ્રકૃતિના આશીર્વાદ પણ એમને મળશે અને ભારત માતાનો રાજીપો પણ એમને જે છે મળશે. અને મને કહેતા ચોક્કસપણે એવું થાય છે કે મોદી સાહેબે જે એક પેડ ભારત મા કે નામ પહેલ ચાલુ કરી હતી, એને ખરા અર્થની અંદર આજે આપણા અમરેલીના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાએ આત્મસાત કરી છે. એ માટે સમગ્ર અમરેલીવાસીઓ વતી અને એક શિક્ષક તરીકે એમને અભિનંદન આપું છું અને ગર્વની લાગણી અનુભવું છું. વંદે.